ગામના નામમાં જોડણીની ભૂલને લઈ ઉદ્ભવતી સમસ્યાને લઈ મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી. લાંગણજ ગ્રામ પંચાયતના પ્રમુખે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિત રજૂઆત કરી છે કે ગામના નામમાં જે શબ્દ જોડણીની ભૂલ થાય છે એ વર્ષોથી ચાલી આવે છે, જેનાથી કાયદાકીય, વહીવટી, પાસપોર્ટ વેરિફિકેશન અને આરોગ્ય વીમા તેમજ અન્ય કામોમાં અડચણ ઊભી થાય છે. તો આ નામ જોડણી ભૂલને ઝડપથી સુધારો કરી આપવામાં આવે તે બાબતને લઈ મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી છે, તેમજ આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. ગામના લોકો સાથે અને સરપંચ સાથે વાત કરતા જાણવા મળ્યું કે આ બાબતે અનેક અરજીઓ અને આવેદન જે તે વિભાગને ઘણીવાર આપવા છતાં હજુ સુધી કંઈ ઉકેલ આવ્યો નથી. હવે આ શબ્દ જોડણી ભૂલનો યોગ્ય રસ્તો નીકળે તો દરેક કામમાં ગામ લોકો હેરાન અને મુશ્કેલીઓ ભોગવતા બચી જાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
લાંઘણજ ગામના નામની જોડણીમાં રેવન્યુ રેકોર્ડમાં નાના ગનો ઉપયોગ થાય છે અને જ્યારે વર્ષોથી ગામના તમામ દસ્તાવેજો તથા પોસ્ટલ એડ્રેસોમાં મોટા ગણ આવે છે અને જે બાબતોની અવગણતા પડતા ગામની જનતા વારંવાર પંચાયત કચેરી ખાતે સમસ્યાના નિરાકરણ માટે આવતી હોય છે. અમારા દ્વારા તથા ગામના આગેવાનો અને પૂર્વ સરપંચશ્રીઓના દ્વારા આ બાબતે સક્ષમ કક્ષાએ રજૂઆત કરેલી હતી, પરંતુ નિરાકરણ થયેલું નથી. તેથી મારા દ્વારા માન મુખ્યમંત્રી શ્રી બે દિવસ પહેલાં આ બાબતે રજૂઆત કરી હતી. લાગતા વળગતા વિભાગોને સૂચના આપી જાહેર હિતમાં ઝડપી કાર્યવાહી કરવા જણાવેલું છે. જનતાની રજૂઆત હોય છે કે જ્યારે પોતાના આધાર કાર્ડ અને ચૂંટણીમાં કાર્ડના મોટા ઘ આવતો હોય છે અને પાસપોર્ટ, વીમા કંપની કે અન્ય કામોમાં રેવન્યુ ડોક્યુમેન્ટ જોડવા હોય તેમાં નાના ગના કારણે બે ગામ જુદા હોય તેવું કારણ દર્શિત થાય છે, ત્યારે જનતા ગામ ખાતે પંચાયતમાંથી આ બાબતના દાખલા માગતા હોય છે. તેથી સત્વરે નિરાકરણ થાય તેવી મારી વિનંતી રજૂઆત છે.
અમારા ગામની નામની જોડણીમાં પોસ્ટમાં એડ્રેસ તરીકે ઘડી લોઘણજમાં મોટો ગ આવે છે ઘડિયાળનો, અને જે મહેસૂલી કામ ચાલતું હોય છે હાથ બારના ઉતારા કે મરણના દાખલા, એમાં નાનો ગ આવે છે ગણપતિનો. એનાથી કોઈ મરી જાય એના દાખલામાં વીમા કંપનીઓ કેરી કાઢે છે અને ઘણાનો વીમા મળતા નહીં. આઉટ સ્ટેટની કંપનીઓ હોય છે, આવી રીતે ગ્રાહકોને પરેશાન કરે છે અને આરી મોટી ભૂલ છે અને આરી ભૂલ સુધરી જાય તો ગામના અને ગામની તમામ પ્રજાને રાહત મળે અને સરકારના એક આ સામાન્ય ગ મોટો ઘ અને નાનો ઘનો ડિફરન્સ છે અને રેલવેમાં પણ અમારું મોટો ઘ લોઘણજ એ રીતે લખાય છે અને આર્ય ખાલી મહેસૂલમાં જ આર્ય નાનો ગ લખાય છે. આરી મારી અપીલ છે, મારી નમ્ર અરજ છે કે સરકારશ્રીએ, સીએમસીએ ખાસ રસ લઈ અને અમારો લોઘણનો નાનો ગ કાઢી અને મોટો ગ મૂકી લોઘણ તરીકે રેકોર્ડ ઉપર સુધારો કરો એવી મારી ખાસ નમ્ર વિનંતી. આ અગાઉ મેં પોતે પણ કલેક્ટરશ્રીમાં રજૂઆત કરેલી, પણ એનો કોઈ આજ દિન સુધી અમલ થયો નથી.
કરેલી અરજી?
આ માનનીય મુખ્યમંત્રીશ્રી અમારા ગામના જમાઈ થાય છે અને એની એ દ્રષ્ટિએ પણ અમે અમારા બનેવી તરીકે પણ અમે એમના જોડે માગણી કરીએ છીએ કે અમારા ગામની આ થતી તકલીફ નિવારણ કરવા માટે અમને આટલી ભૂલ સુધારીએ અને લોઘણનો મોટો ગ તરીકે ઉલ્લેખ થાય મહેસૂલમાં તમામ જગ્યાએ, એ એટલી અમારી વિનંતી.
પરિચય આપશો?
રિપોર્ટ મિહિર પટેલ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, ચાણસ્મા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.